પૂરના પાણી સામે જોખમી સાહસ કરતા દ્રશ્યો સામે આવ્યા છે. વાવ્યા ખાડી પર આવેલા કોઝવે પર ધસમસતો પાણીનો પ્રવાહ, પ્રચંડ પાણીમાંથી જોખમી રીતે કોઝવે પસાર કરી રહ્યા છે વાહન ચાલકો. માંડવીના મુંજલાવથી બૌધાન માર્ગ છેલ્લા છ દિવસથી બંધ છે. વરસાદને લીધે બારડોલી જતો રસ્તો બંધ હોવાથી લોકો પણ લાચાર જોવા મળી રહ્યા છે. જીવના જોખમે લોકો રસ્તો ઓળંગતા જોવા મળી રહ્યા છે. કોઝવે પર પાણી ફરી વળ્યા છે. પાણીમાં સાહસી રીતે જોખમી સવારી કરતા વાહન ચાલકો જોવા મળ્યા. સુરતમાં વાવ્યા ખાડી પરનો કોઝવે એક તરફ ઓવરફ્લો થયો છે અને આ રસ્તા પરથી લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. વિગતો મેળવીશું નિર્મલ પાસેથી. નિર્મલ, શું વધુ વિગતો છે? જીવના જોખમે લોકો કોઝવે પસાર કરી રહ્યા છે.
આ ચોક્કસથી કે જે પ્રમાણે સુરત જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો હતો અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે માંડવી તાલુકામાંથી પસાર થતી જે વાવિયા ખાડી છે, એ વાવિયા ખાડીમાં ભારે પાણીની આવક થઈ હતી, જેના કારણે માંડવી તાલુકાના મુદલાવથી ગોડાઉન જતો જે માર્ગ હતો એ માર્ગ પર જે ખાડી આવેલી છે એ ખાડી પર લો લેવલ બ્રિજ છે, એ બ્રિજ પરથી પાણી પસાર પડતા આ બ્રિજ બંધ થયો હતો, જેના કારણે આ જે મુદલાવથી લોકોને કામરેજ બારડોલી તરફનો જે માર્ગ હતો એ માર્ગ બંધ થવા જવા પામ્યો છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે લોકો જે છે તે આ બ્રિજ પરથી જીવના જોખમ પરથી પસાર થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે માંડવી પોલીસ હોય છે, માંડવી પોલીસે પોલીસ બેરીકેડ મારીને આ રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી જ લોકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા હતા. એટલે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે નોકરી પર ત્યાં જે પોલીસ કર્મીને મૂકવામાં આવ્યો છે ત્યાં હાજર ન હોવાને કારણે લોકો જાતે બેરીકેડ હટાવી અને ક્રોઝવે પરથી જીવના જોખમે પસાર થતા જોવા મળ્યા હતા. જી.
બિલકુલ નિર્મલ, આભાર જાણકારી આપવા બદલ. ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા સુરતવાસીઓને રાહત મળી છે. વિયરકમ કોઝવેનું લેવલ ઘટીને નવ પોઈન્ટ ચુમ્મોતેર મીટરે પહોંચ્યું છે. ગઈકાલે દસ મીટરની સપાટીએ વિયરકમ કોઝવે પહોંચ્યું હતું. હાલ ઉકાઈ ડેમમાંથી એક લાખ નવ્વાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે તાપી નદી હજુ પણ ભયજનક રીતે બે કાંઠે વહી રહી છે. ફ્લડ ગેટ બંધ હોવાથી વરસાદી પાણીનો નિકાલ અશક્ય છે.
સુરતમાં પૂરનું સંકટ આવવાની શક્યતા જે હતી તેમાં હવે ધીમે ધીમે રાહત મળી રહી છે. પૂરનું સંકટ હવે ધીમે ધીમે ટળી રહ્યું છે અને જે શક્યતા હતી તેમાં પણ હવે ઘટાડો જોવા મળી રહ્યો છે અને તેને જ લઈને તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. જી હા, કારણ કે ઉકાઈના ઉપરવાસમાં જે રીતે સતત પાણીની આવક વધી રહી હતી તેમાં સતત ઘટાડો નોંધાયો છે. ઉપરવાસમાં પાણીનું જોર ઘટ્યું છે અને તેને લઈને હવે ઉકાઈમાંથી પણ ધીમે ધીમે પાણી હવે ઓછું છોડવામાં આવી રહ્યું છે. જે રીતે માહિતી મળી છે તે મુજબ ઉકાઈમાંથી જે છે તે એક લાખ નવ્વાણું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તબક્કાવાર આને પણ ઘટાડવામાં આવી રહ્યું છે. પહેલા જે છે તે અઢી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું, તેની જગ્યાએ હવે તબક્કાવાર બે લાખ ક્યુસેક છોડવામાં આવી રહ્યું છે. જ્યારે ઉકાઈમાં પાણીની જે આવક જે છે તે અઢી લાખથી ઓછી થઈને હવે દોઢ લાખ થઈ ચૂકી છે અને તેમાં પણ ઉત્તરોત્તર ઘટાડો નોંધાઈ રહ્યો છે. એટલે એક રીતે કહી શકાય તો કે ઉત્તરોત્તર જે રીતે પાણીમાં ઘટાડો થયો છે તેને લઈને હવે જે સુરત પર પૂરનું સંકટ હતું તે પણ ઓછું થઈ રહ્યું છે. પાણીની આવક ઘટતા હવે જે તાપી નદી પર બનાવેલો જે સુરતમાં કોઝવે છે તેનો પણ હવે ધીમે ધીમે ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલ તાપી નદીના આ કોઝવેના દ્રશ્ય જોઈ શકાય છે. એ ઓવરફ્લો તો સતત થઈ રહ્યો છે, પરંતુ બે દિવસથી સતત આ જે કોઝવે છે તે દસ મીટરની સપાટીએ ઓવરફ્લો થતો હતો, પરંતુ હવે તેમાં ઘટાડો થઈને નવ પોઈન્ટ ચુમ્મોતેર થયો છે અને નવ પોઈન્ટ ઓગણસાઠ મીટર સપાટી સુધી પહોંચી ચૂક્યો છે. એટલે કહી શકાય કે ઉત્તરોત્તર હવે તાપી નદીનું જે લેવલ છે તે ઘટી રહ્યું છે અને જે પૂરનું સંકટ હતું તે પણ ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે. એટલે એક રીતે કહી શકાય તો કે સુરત માટે અને તંત્ર માટે રાહતના આ સમાચાર તો છે અને રાહતની વાત તો છે, પરંતુ હજુ પણ ચોવીસ કલાક ખૂબ જ મહત્વના સાબિત થઈ રહ્યા છે, કારણ કે દક્ષિણ ગુજરાત અને સુરતમાં ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે અને તે જોતા તંત્ર હજુ પણ એલર્ટ મોડ પર છે. તંત્ર માટે આગામી ચોવીસ કલાક ખૂબ જ મહત્વના બની રહે છે, કારણ કે આ ચોવીસ કલાકમાં જો કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ પડે છે, તાપી નદીના કેચમેન્ટ વિસ્તારમાં અને સુરત સહિતની જે તાપી નદી છે તેની આસપાસ જો ભારેથી અતિભારે વરસાદ વરસે તો પાણીની સપાટી ખૂબ જ વધી શકે છે અને જે સ્થિતિ ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાને લઈને ન થઈ તે આ વરસાદના કારણે સર્જાઈ શકે છે. બીજી વાત એ છે કે હાલ પણ જે રીતની પાણી અહીંથી આવક થઈ રહી છે, પાણી વહી રહ્યું છે તેને લઈને તમામ ફ્લડ ગેટો બંધ કરવામાં આવ્યા છે. આ સંજોગોમાં જો સતત વરસાદ પડે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ વરસે તો જે પાણી નિકાલ જે છે તે ન થઈ શકે અને પાણી ભરાવાની સ્થિતિને લઈને પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. એટલે હાલ ચોવીસ થી અડતાલીસ કલાક તંત્ર માટે ભારે છે. તેમને હજુ પણ જે છે તે તંત્ર માટે આ એક મહત્વના સાબિત થયા છે. તેને લઈને અત્યારે જે તંત્ર જે છે તે એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. ખાસ કરીને અત્યારે રાહતના સમાચાર માત્ર એટલા છે કે પાણી ઉકાઈમાંથી ઓછું થયું છે અને ઉકાઈમાંથી પાણી ઓછું થવા પામ્યું તેને લઈને પાણી પણ ઓછું છોડાઈ રહ્યું છે, પરંતુ હજી જે ભારેથી અતિભારે વરસાદની જે આગાહી છે તેમાંથી રાહત નથી મળી. એટલે આ આટલો જે સમય છે તે એક મહત્વનો સાબિત થઈ શકે છે અને જો વરસાદ ઓછો પડશે તો શરૂઆતમાંથી પૂરનું સંકટ ટળી ચૂક્યું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.